રોકાણની સામે મહિને 4%થી લઈને 22% સુધીના વળતરની સ્કીમોમાં રોકાણ કરાવી ઉઠમણું કરનાર વેસુ વીઆઈપી રોડ સ્થિત એબ્રોસિયા બિઝનેસ હબમાં ઓફિસ ધરાવતી શુકુલ ગ્રુપ ઓફ કંપનીઝની શુકુલ વેલ્થ ક્રિએટર કંપનીના અધ્યક્ષની ઇકોસેલે તેની પત્નીની બર્થડે હોય ઉજવણી માટે પાલના કિનાર હાઇટ સ્થિત ઘરે આવ્યો હતો, ત્યારે ફિલ્મી ઢબે ધરપકડ કરી હતી. ઉલ્લેખનીય છે કે રોકાણકારોના પૈસામાંથી જ ત્રણ ગુજરાતી ફિલ્મ સહિત પાંચ ફિલ્મ પ્રોડ્યુસર કરનાર પ્રદીપ ઉર્ફે મુન્ના શુકુલ સવા વર્ષથી ફરાર હતો. ઇકોસેલના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, સુરતના વેસુ વીઆઈપી રોડ ઉપર સ્થિત એમ્બ્રોસિયા બિઝનેસ હબમાં ઓફિસ ધરાવતી શુકુલ ગ્રુપ ઓફ કંપનીઝની શુકુલ વેલ્થ ક્રિએટર કંપનીએ પોતાની મની ફાઉન્ડર સ્કીમમાં રોકાણની સામે મહિને 4%થી લઈને 22% સુધીના વળતરની લાલચ આપી રોકાણ કરાવી બાદમાં સેબીની રેડ પડ્યા બાદ ઉઠમણું કરતા તાડવાડીની મહિલા, પરિવારજનો અને અન્યોના રૂપિયા 65 લાખ ફસાયાની ફરિયાદ શુકુલ ગ્રુપ ઓફ કંપનીઝના પ્રદીપ શુકુલ ઉર્ફે મુન્ના શુકુલ, ધનંજય ભીખુભાઈ બારડ, દેવેશ સુરેન્દ્ર તિવારી, સંદીપકુમાર મનુભાઈ પટેલ, વિમલ ઈશ્વરભાઈ પંચાલ, મયુર ઘનશ્યામભાઈ નાવડિયા, હેપી કિશોરભાઈ કાનાણી વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચમાં જાન્યુઆરી 2023માં ફરિયાદ નોંધાઈ હતી. આ ગુનાની તપાસ કરી રહેલા ઇકોસેલે તે પૈકી મહિલા ડાયરેક્ટર હેપી કાનાણી, મયુર નાવડિયા અને વિમલ પંચાલની ધરપકડ કરી હતી. જ્યારે ફરિયાદ નોંધાયાના 2 મહિના બાદ કંપનીના બે ડાયરેક્ટર દેવેશ સુરેન્દ્ર તિવારી અને સંદીપકુમાર મનુભાઈ પટેલની ઇકોસેલે ધરપકડ કરી હતી.